મોદી સાહેબ કહે છે કે બેટી બચાવો અને બેટી પઢાઓ, એવી સ્થિતિમાં જ્યારે તમારી છોકરીઓ રોડ ઉપર રખડી રહી છે તો પણ હજી સુધી કોઈને કોઈ દેખાતું નથી.
છતી માહે દીકરા સુના તે કહેવત 100% અંબાજીમાં સાચી પડી રહી છે.
ખૂબ દુઃખ લાગે રહી है। રોડ માથે આવીને બેઠા આ 8 દાડાથી કોઈ ખાવા પીવાની કોઈ સુવિધા નહીં है।
સતત 5 દિવસ થઈ ગયા છે અમે રોડ ઉપર છીએ, હજી સુધી અમારી કોઈ પણ વૈકલ્પિક વ્યવસ્થા થઈ નહીં. રોડ ઉપર ઊંઘીએ છીએ, રોડ ઉપર જ ખાઈએ છીએ અને જાતે અહીંયા જે મળે એ થોડું ઘણું મળે તો થોડું ઘણું જ ખાઈને અહીં સૂઈ જઈએ છીએ. જ્યારે દિલ્હીમાં આવું ચાલી રહ્યું છે તો ગુજરાતમાં પણ કેમ નહીં? સરકાર તો એ જ છે ને.
ગવર્મેન્ટ જ્યારે એક જ રાતની અંદર કાળી રાતે આવીને ચોરોની જેમ બધું આ તોડી શકે છે, તો એક જ દિવસમાં એ લોકો વ્યવસ્થા કેમ ન કરી શકે?
શક્તિ કોરિડોર પ્રોજેક્ટ આગામી દિવસોમાં બનવા જનાર છે, ત્યારે જે શક્તિ કોરિડોર પ્રોજેક્ટમાં જે વચ્ચે જે મકાનો આવતા હતા તે મકાનો 29 તારીખે રાત્રે તોડી દેવામાં આવ્યા હતા અને જે મકાનો તૂટ્યા છે તેમાં રબારી સમાજના મકાનો પણ મોટી સંખ્યામાં તૂટ્યા છે. આપ જોઈ શકો છો કે જે રબારી સમાજની જે બહેનો છે તે અત્યારે ખુલ્લામાં ટેન્ટ નીચે બેસીને શાકભાજી કાપતી જોવા મળી રહી છે. ત્યારે આપણે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું કે તમારું જે મકાન તૂટ્યું છે અને અત્યારે તમે ખુલ્લામાં શાકભાજી કાપી રહ્યા છો, કેવું દુઃખ અનુભવી રહ્યા છો અને શું માંગ કરી રહ્યા છો સરકાર પાસે?
ખૂબ દુઃખ લાગે રહી है। રોડ માથે આવીને બેઠા આ 8 દાડાથી કોઈ ખાવા પીવાની કોઈ સુવિધા નહીં है, કોઈ હોબલતું નહીં है, કોઈ સરકાર ખૂબ આપણે ખૂબ કરે રહી है, મતલબ કોશિશ ખૂબ કરે રહી है, પણ કોઈ હજે તક હોબલતું નહીં है. મારો મેં રોડ માથે સબે બેઠા હા ને સબ રોડ માથે સુવે રહ્યા, ખાઈ રહ્યા, પીએ રહ્યા, સબ ભેળા નેટ બનાવી રહ્યા. મારો સોરા સ્કૂલ જાય વે ઘરે બેઠા है. કે કણ મતલબ ઘણા સ્કૂલ મેલના કે કણ વાળો કરનો સુવિધા, મતલબ કોઈ સુવિધા નહીં અમારે. રોડ માથે બેઠા મેં સબ.
તો જે મહિલાઓ છે તેમાં ભારે દુઃખ જોવા મળી રહ્યું છે. વાત કરવામાં આવે તો જે દાંતા તાલુકાની અંદર જે શક્તિપીઠ અંબાજી ખાતે જે કોરિડોરનું કામ ચાલી રહ્યું છે, ત્યારે જે મહિલાઓ સાથે સાથે જે ઘરના બધા લોકો છે તે પણ દુઃખી થયા છે. ત્યારે આપણી સાથે બીજા બેન જોડાયા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું કે તમે અત્યારે ખુલ્લામાં બેસીને શાકભાજી કાપી રહ્યા છો, ખુલ્લામાં લોકો રહી રહ્યા છે, કેવું દુઃખ લાગી રહ્યું છે અને તમે હવે સરકાર પાસે શું અપેક્ષા રાખો છો?
અમને દુઃખ તો બહુ લાગી રહ્યું છે. સતત 5 દિવસ થઈ ગયા છે અમે રોડ ઉપર છીએ, હજી સુધી અમારી કોઈ પણ વૈકલ્પિક વ્યવસ્થા થઈ નહીં. રોડ ઉપર ઊંઘીએ છીએ, રોડ ઉપર જ ખાઈએ છીએ અને જાતે અહીંયા જે મળે એ થોડું ઘણું મળે તો થોડું ઘણું જ ખાઈને અહીં સૂઈ જઈએ છીએ. અને અમે રાતના ચોર બી આવે, બધું બધી રીતે બધું થાય, પણ મોદી સાહેબ કહે છે કે બેટી બચાવો અને બેટી પઢાઓ, એવી સ્થિતિમાં જ્યારે તમારી છોકરીઓ રોડ ઉપર રખડી રહી છે તો પણ હજી સુધી કોઈને કોઈ દેખાતું નથી અને કોઈ અમારી વૈકલ્પિક વ્યવસ્થા થતી નથી. 5 દિવસ તો થઈ ગયા, આજે આવશે, કાલે આવશે, કાલે કરશે, પરમ દિવસે કરશે, આમ કરતાં કરતાં 5 દિવસ તો થઈ ગયા. હજી સુધી અમારી કોઈ વૈકલ્પિક વ્યવસ્થા થઈ નથી અને અમે આ રીતે રાતના રોજ રોડ ઉપર ઊંઘીએ છીએ, ખાવાના ઠેકાણા નહીં. અને અમે હવે અમારી એક્ઝામો બી નજીકમાં છે, તો હજી અમારી એક્ઝામની તૈયારીઓ પણ કોઈ થઈ રહી નથી, તો અમારા ભવિષ્યનું શું? સરકારને માત્ર એટલી જ માંગણી છે કે અમારી વહેલા તે પહેલાં અમારી વૈકલ્પિક વ્યવસ્થા કરો અને અમને અમારા મકાનના બદલે મકાન આપો, એટલે અમે અમારી રીતે બધી અમારી વ્યવસ્થા કરીએ, રહીએ, ભણી બી શકીએ, ખાઈ બી શકીએ. આવી રીતે રોડ પર અમારે ઊંઘવું ના પડે. જેથી સરકારને વિનંતી છે કે હવે તો કોક તો કરો. પહેલાંથી આ જ વિનંતી કરતા હતા અને હજી સુધી પણ અમારી કોઈ માંગણી પૂરી થતી જ નહીં. તો આ તો અમારો હક છે, તો તમારે આપવો પડે ને. હજી પણ અમારું કોઈ થતું નથી કે કોઈ સાંભળતું પણ નથી, તો થોડું ઘણું તો અમારા પર ધ્યાન દો, થોડી ઘણી તો વાત ચર્ચામાં લો અને અમારી વૈકલ્પિક વ્યવસ્થા અમને કરી આપો.
સરકાર દ્વારા જે મોટી મોટી જાહેરાતો કરવામાં આવે છે કે લોકોને ઘર માટે ઘર આપવામાં આવશે, દિલ્હીમાં પણ અત્યારે જે ઇલેક્શન થઈ રહ્યું છે એમાં તમે જોયું હશે કે જે દબાણદારોને પાકા મકાનો આપવામાં આવશે અને કાયદેસર કરી આપવામાં આવશે, તો શું આ નિયમ તમે ગુજરાતમાં લાગુ કરો તેવું તમે ઈચ્છી રહ્યા છો?
હા, એવું અમે ઈચ્છી રહ્યા છીએ કે જ્યારે દિલ્હીમાં આવું ચાલી રહ્યું છે તો ગુજરાતમાં પણ કેમ નહીં? સરકાર તો એ જ છે ને, ત્યાં પણ એ જ છે ને, તંત્ર તો એ જ છે ને, સરકાર તો ભાજપની જ છે. જ્યાં દિલ્હીમાં ચાલતું હોય તો ગુજરાતમાં કેમ નહીં? તો અમને તો એ પણ ચાલશે. તો અમારું કહેવું એ છે કે ત્યાં ચાલતું હોય તો અમારે ત્યાં બી લાગુ કરો.
તો મહિલાઓમાં અને જે લોકો છે જે એમાં પીડિત થયા છે, જે અસરગ્રસ્તો છે, તેમાં ભારે દુઃખ જોવા મળ્યું છે. બીજા એક બેન જોડાયા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું કે રબારી વિસ્તારની અંદર જે મકાનો તોડી પાડવામાં આવે, શક્તિ કોરિડોર બની રહ્યો છે, તો શું શક્તિ કોરિડોરનો વિકાસ થઈ રહ્યો છે, તમે વિકાસની સાથે છો અને બીજું શું સરકારને કહેવા માંગો છો?
હું ખાલી એટલું જ કહેવા માંગુ છું કે તમે પહેલી વસ્તુ તો એ છે કે અમે લોકો બધા ભારત અહીંયા જન્મ્યા, અહીંયા રહ્યા, એટલે ભારતના બંધારણના નિયમ મુજબ જે અમે જે જગ્યાએ જન્મ્યા છીએ ત્યાં ભારતીય તરીકે અમારી રાષ્ટ્રીયતા છે. અને બીજી વસ્તુ, ગવર્મેન્ટ જ્યારે એક જ રાતની અંદર કાળી રાતે આવીને ચોરોની જેમ બધું આ તોડી શકે છે, તો એક જ દિવસમાં એ લોકો વ્યવસ્થા કેમ ન કરી શકે? એ તો એક એમની હક, ફરજ અને બધી રીતે આવે છે. અહીંના કે રબારી સમાજના લોકો છે કે બીજા સમાજના લોકો છે, અમારી પાસે એજ્યુકેશન ઓછું છે, અમને ખબર નથી, પણ જે લોકો હોદ્દા ઉપર બેઠા છે એમને કાયદાની ખબર નથી? એ લોકો શું એમ ભૂલી ગયા છે કે કેવી રીતે એમની ફરજમાં નથી આવું? બધા કહે છે દબાણદારો, દબાણદારોનું શું? અહીંયા જે રસ્તા ઉપર આવે છે, પાકું હોય, કોઈની દુકાન હોય, પણ કોઈ પણ વસ્તુ હોય તો એ તોડવામાં જ આવે છે. એટલે એવું કેવી રીતે કહી શકાય કે તમે દબાણદાર છો? અને દબાણદાર છો તો એ કાયમી કરવાની સરકારની ફરજમાં આવે છે. તો તમે તમારી ફરજોને છોડીને માત્ર લૂંટારાની જેમ આવી રીતે તોડતાડ કરવી એ કેવી રીતે યોગ્ય ગણી શકાય? એટલે મારો એક જ પ્રશ્ન છે કે તમે વ્યવસ્થા કોના માટે કરો છો? ભારતના નાગરિકો માટે કરો છો યા ફિર વિદેશીઓ માટે કરો છો? અને જ્યારે ભારતીયો માટે જ હોય તો ભારતના લોકોની આવી દુર્દશા કેમ? આ આઝાદી માટે જે આપણા સ્વતંત્ર સેનાનીઓએ જે યોગદાન આપ્યું, આજ ભારતની કલ્પના માટે આપ્યું હતું કે દ્વારકા હોય, અમદાવાદ હોય કે અંબાજી હોય, આના માટે જ આપણા સરદાર વલ્લભભાઈ પટેલે, મહાત્મા ગાંધીએ અહિંસા પરમો ધર્મ કહીને આગળ વધ્યા હતા કે આ જ ચિત્રણ આપણને જોવું હતું કે આવતા 25 વર્ષમાં ફરીથી ગુલામ થઈ જઈએ. હજુ તો 76 વર્ષ થયા છે. આજે આટલી મોંઘવારીમાં આપણે ભાડાનું ઘર લઈએ ને તો 5,000થી નીચે અહીંયા મળતું નથી. અને જે લોકોની મજૂર 300 રૂપિયાની મજૂરી લે કે તમે ગણી લો 10,000 તો આવક નથી હોતી, તો 5 માણસનું જીવન કેવી રીતે ગુજારવામાં આવશે? તમે આટલી મોંઘવારીમાં આજે રોડ ઉપર લાવીને એક ઘર બાંધવામાં એક માણસનું, સામાન્ય માણસનું આખું જીવન જતું રહે, ત્યારે જતા એના છોકરાઓને જીવવા માટે નાની અમથી સગવડો મળતી હોય છે, જેની અંદર એજ્યુકેશનથી લઈને બધી વસ્તુ. કેમ કે અમારે અહીંયા બંગલાઓ નથી બાંધવાના, પણ અમારે માત્ર જીવનની જરૂરિયાતની વસ્તુઓથી જ અમે ખુશ છીએ. પણ આ સરકાર અને વાત કરીએ ભ્રષ્ટાચાર ક્યાં નથી? જ્યાં મોટા મોટા બિલ્ડરો ખાઈને જતા રહે છે, વિજય માલ્યા જેવા દેશ છોડીને બેંકો ઉઠાડીને જતા રહે છે, એની તકલીફ કેમ ત્યાં સરકાર કશું નથી કરતી? આજે ગેરકાયદેસરના કેટલા બધા દબાણો છે, ત્યાં પૈસા આપીને બધું થઈ જાય છે. તો આને અમે ગરીબ લોકો અસક્ષમ છીએ તો અમારી ઉપર આ જુલ્મ ગુજારવાનો? દબાણનું બધાને દેખાય છે, માનીએ દબાણનું છે, પણ એના માટેની વ્યવસ્થા કરવાની તો સરકારની ફરજમાં આવે છે. અમે અભણ છીએ, શું જે હોદ્દા ઉપર બેઠા છે એ લોકો બી અભણ છે? જે કાયદાની અંદર કોર્ટમાં જજ સાહેબે એમ કીધું કે દબાણકારોને વ્યવસ્થા નહીં થઈ શકે, પણ વ્યવસ્થા નહીં થઈ શકે તો અમારી રાષ્ટ્રીયતાનું શું? આ સૌથી મોટો પ્રશ્ન છે. એટલે રાષ્ટ્રીયતાનું શું? અમે શું ભારતના નાગરિક નથી તો અમને ધકેડી દો ને યા પછી અમને અહીંયા જ જેવી રીતે બધા અંગ્રેજોએ મારી નાખ્યા, કેમ કે લાઠીચાર્જથી બધાને કેટલા બધા ભગતસિંહને એક જ દિવસમાં ફાંસી બી 25મી હતી એની જગ્યાએ 23મી આપી દીધી. ડેટમાં ભૂલ થઈ શકે, આ તો એક ઉદાહરણ આપું છું, પણ આપી દીધી ત્યારે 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 શું કરી લીધું? પણ એ જે હોબાળો થયો ને એના પછી ભારતને આઝાદી મળી. તો આજે તમે આઝાદ ભારતના ચિત્રણની અંદર લોકોને આજે બેઘર કરવા, આજ ખરેખર આઝાદીનું પ્રતીક છે, આજ છે. એટલે મારો પ્રશ્ન છે બધાને કે તમે સહાય કરો. આજે તમે લોકો ભારતના અને જે લોકો સક્ષમ છે, અગર એ લોકો આ જે પણ જોઈ રહ્યા છે એમને એક જ વિનંતી છે, અમે તો અભણ છીએ, અમને વધારે વિશેષમાં કાયદા કાનૂનની ખબર નથી પડતી, પણ જે લોકો સક્ષમ છે તો એમને ન્યાયતંત્રમાં ન્યાય માટે લડવા માટે અમને સહાય કરો. તમે લડો, તમારી પાસે તો ક્ષમતા છે ને. અમે નાના છીએ અને માના ધામમાં અમે બેઠા છીએ. માની ઉપર આજે વિશ્વના લોકો વિશ્વાસ કરે છે કે માની માનતા પૂરીશું ને તો અમારું કામ થઈ જશે. ને આજે અમારી આ હાલત જોઈને શું એ માની આત્મા કકડતી નહીં હોય?
એટલે મારું બસ એટલું જ આગ્રહ છે બધાને કે સહાય કરો, બસ સહાયતા. એકજૂટ થઈશું. આજે અમને મદદ કરશો ને તો બીજા બધાને મદદ મળશે અને કેટલાય લોકોની હિંમત નહીં ભાગે. નહીં તો અમારી પરિસ્થિતિ બુરી છે, આ જ પરિસ્થિતિ આગળ જતા વિનાશનું સ્વરૂપ લઈ લેશે. એટલે એક જ પ્રાર્થના છે બધાને કે મા અંબાના ચરણોમાં અમે બેઠા છીએ અને માઈ ભક્તોને અને દરેક એ જે હોદ્દા ઉપર છે, જે ન્યાય માટે લડે છે, એ બધાને વિનંતી છે કે અમને મદદ કરો. કેમ કે અમે કાયદા કાનૂન નથી જાણતા, પણ તમે જાણો છો ને, તો કોઈક તો એવો કાયદો હશે ને કે જેનું આનું નિરાકરણ નીકળે. એક જ દિવસમાં જ્યારે તોડવામાં આવે છે તો એક જ દિવસમાં વ્યવસ્થા કેમ નહીં થતી? કેમ 5-5 દિવસ થઈ ગયા છે ને હજુ સુધી કશું નથી થયું? બસ આટલી જ વિનંતી કે સહાય કરો.
આપણે કહેવત સાંભળી હશે કે છતી માએ દીકરા સુના, તે કહેવત 100% અંબાજીમાં સાચી પડી રહી છે. આપ જોઈ શકો છો કે જેમ અહીંયા મહિલાઓ છે, જે દીકરીઓ છે, તે અત્યારે દુઃખની સાથે ખુલ્લાની અંદર શાકભાજી કાપતી જોવા મળી રહી છે. મહિલાઓની અંદર જે અલગ ઘરના મોભીઓ છે તે દરેકને આંખોમાં આંસુ જોવા મળી રહ્યા છે, તેઓ દુઃખી જોવા મળી રહ્યા છે અને તે દરેકની એક જ માંગ છે, ઘરના બદલે ઘર આપવામાં આવે. અને મોટી સંખ્યાની અંદર લોકો અત્યારે 5 દિવસથી ખુલ્લામાં જીવન ગુજારી રહ્યા છે. શક્તિસિંહ રાજપૂત, Gujarat Tak, અંબાજી.